ગોરવા દશામાના મંદિર પાસે દારૂની મહેફિલ પર પોલીસ ત્રાટકી હતી અને દારૂની મહેફિલ માણતા છ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. ગોરવા વિસ્તારના દશામાના મંદિર પાસે છ જેટલા વ્યક્તિઓ ભેગા મળીને દારૂની મહેફિલ માણી રહ્યા હતા, જે અંગેની બાતમી ગોરવા પોલીસને મળતા પોલીસે સ્થળ પર રેડ કરીને દારૂની મહેફિલ માણતા છ દારૂડિયાઓને ઝડપી પાડ્યા હતા. જો કે દારૂડિયાઓએ ભાગવાનો પ્રયાસ કરતા જ પરંતુ તેઓ સફળ રહ્યા ન હતા. પોલીસે ઝડપી પાડેલા દારૂડિયાઓને ઉઠબેસ કરાવીને તેઓને કાયદાના પાઠ ભણાવવામાં આવ્યા હતા.
ગઈકાલે ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જાહેરમાં આલ્કોહોલનું કન્ઝમ્પશન કરનારને પકડેલા છે. આખી વિગતો જોતાં એવું છે કે માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રીની પ્રોહિબિશન ઉપર સખત કાર્યવાહીની સૂચના થઈ આવતા ગોરવા પોલીસની ટીમ, ડી સ્ટાફ, ઇન્સ્પેક્ટર શ્રી પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન ગોરવા વિસ્તારમાં આવેલું દશામાનું તળાવ છે, ત્યાં ખુલ્લી જગ્યા છે. ખુલ્લી જગ્યામાં છ ઈસમો બેઠેલા હતા અને આલ્કોહોલનું કન્ઝમ્પશન કરતા હતા. તમામને પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની એમના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવેલ છે. તમામ આરોપીને પોલીસ હિરાસતમાં લેવામાં આવેલ છે અને આગળની તપાસ અન્વયે મેડિકલને વગેરેની કામગીરી કરવાની ચાલુમાં છે.